નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરેલી છે તેમાં જે આપણે નવો અધ્યાય ચાલુ કર્યો છે બીજગણિતનો, તે જોવાનો છે. આપણે બીજગણિતના બેઝિક સૂત્રો જોયા છે, વર્ગના સૂત્રો જોયા છે, પણ હવે આજે આપણે જોવાનું છે વ્યસ્ત. કોઈ પણ સંખ્યા અને તેના વ્યસ્તનું બીજગણિત કેવી રીતે કામ કરે છે આજે આપણે એ જોઈશું. તો વગર ટાઈમ વેસ્ટ કરી આપણે આગળ વધીએ છીએ. મિત્રો, આજે આપણે જોઈએ સંખ્યા અને તેના વ્યસ્તનું બીજગણિત. હવે બીજગણિતમાં આપણને ખબર છે કે આપણે શું લખીએ છીએ સંખ્યાના બદલે, તો આપણે લખીએ છીએ X, Y, A, B, Z, C, આ બધું લખીએ છીએ, બરાબર? તો આ બધી સંખ્યાઓનો વ્યસ્ત શું થશે? તો આ થશે 1 ભાગ્યા એક્સ. વ્યસ્ત એટલે કે અંશમાં હોય તો છેદમાં મૂકી દો અને છેદમાં હોય તો અંશમાં મૂકી દો. તેવી જ રીતે વાયનો થશે 1 ભાગ્યા વાય, એનું થશે 1 ભાગ્યા એ, 1 ભાગ્યા બી, 1 અપોન ઝેડ અને 1 અપોન સી. ઓકે, તો હવે આપણે હું પહેલાં એક્સથી શરૂઆત કરું છું કે જ્યારે આપણે જેટલા પણ સૂત્રો જોયા એ જો એમાં એક સંખ્યા એક આ હોય અને બીજી સંખ્યા તેનો વ્યસ્ત હોય તો સૂત્રો કેવી રીતે કામ કરશે આપણે એ જોઈશું. જેમ કે આપણે પહેલું સૂત્ર જોયું હતું કે a square minus b square. હવે એની જગ્યાએ હું એક્સ લઈ લઉં એટલે કે એક્સ સ્ક્વેર માઇનસ બીની જગ્યાએ 1 અપોન એક્સ લઈ લઉં તો આ થઈ જશે 1 અપોન એક્સ સ્ક્વેર. ઓકે, તો એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરને આપણે કેવી રીતે કરતા હતા? A minus B, A plus B. તો તેવી જ રીતે અહીંયા x square minus 1 upon x સ્ક્વેરનું શું થશે? X minus 1 upon x, x plus 1 upon x. Same જ કરવાનું છે, કંઈ નથી કરવાનું. ખાલી એની જગ્યાએ આપણે એક્સ લઈએ છીએ અને બીની જગ્યાએ 1 અપોન એક્સ લઈએ છીએ. પછી જે રીતે સાદા સૂત્રમાં આપણે ખોલતા હતા તો અહીંયા પણ એવી રીતે જ કર્યું છે આપણે, પણ અહીંયા ગુણાકારમાં થોડો ફરક પડશે, આપણે આગળ જોઈશું તો આપણને ખ્યાલ આવશે. એક બીજું સૂત્ર જોઈએ. આપણને ખબર છે કે એ પ્લસ બીનો વર્ગ બરાબર શું થાય છે? એનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ. ઓકે, આ આપણને ખ્યાલ છે. તો હવે હું એની જગ્યાએ એક્સ મૂકી દઉં અને બીની જગ્યાએ 1 અપોન એક્સ તેનો વ્યસ્ત મૂકી દઉં તો આનો વર્ગ શું થશે? પ્રથમ પદનો વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે એકનો વર્ગ તો એક જ હોય અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર પ્લસ બે ગુણાકારમાં પ્રથમ પદ એટલે એક્સ અને બીજું પદ એટલે કે 1 અપોન એક્સ. હવે આ તો તમને ખબર પડી ગઈ છે, પણ આમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે કે અહીંયા જ્યારે ગુણાકાર થાય છે એ બીનો, આ સૂત્રમાં આ જગ્યાએ એ બીનો ગુણાકાર થાય છે તો અહીંયા પણ સંખ્યાને તેના વ્યસ્તનો ગુણાકાર થશે અને સંખ્યાને તેના વ્યસ્તનો ગુણાકાર એટલે કે એક આવે, એટલે કે આ એક્સ અને એક્સ કપાઈ જશે તો શું થઈ જશે? એક્સ પ્લસ 1 અપોન એક્સનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા 1 ભાગ્યા એક્સનો વર્ગ પ્લસ 2. આ સૂત્ર બનશે. આમાં એ બી આવતું હતું એ અને બી વાળા સૂત્રમાં, અહીંયા એ બી નહીં આવે, એક્સ અને 1 અપોન એક્સ કપાઈ જશે, બસ આટલું જ. તો હવે આ જાતના આપણે વર્ગના સૂત્રો જોઈએ. ત્રણ સૂત્રો છે કુલ, તો આપણે જોઈ લઈએ નેક્સ્ટ સ્લાઇડમાં. જોઈ લો કે એક્સ પ્લસ 1 અપોન એક્સનો વર્ગ બરાબર પ્રથમ પદનો વર્ગ, પ્રથમ પદ આ છે એટલે એક્સનો વર્ગ, બીજા પદનો વર્ગ પ્લસ બે બે ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ. અહીંયા શું થશે હવે? એક્સ અને એક્સ કપાઈ જશે, કારણ કે એક્સ ઉપર ગુણાકારમાં છે, નીચેવાળો એક્સ ભાગાકારમાં છે. ઓકે, તો આ ફાઇનલ સૂત્ર શું થઈ ગયું? X square plus one upon x square plus two. Okay, x plus one upon એક્સનો વર્ગ બરાબર x square plus one upon x square plus two થશે. અને તેવી જ રીતે અહીંયા માઇનસવાળું હોય તો શું કરવાનું છે કે એક્સ માઇનસ વન અપોન એક્સનો સ્ક્વેર બરાબર પ્રથમ પદનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ. તમને યાદ હોવું જોઈએ કે વર્ગ કદી માઇનસમાં ના હોય, ગમે તે નિશાની હોય તો પણ. ઓકે, અને માઇનસ એટલે કે આ માઇનસ અહીંયા નિશાની છે તો અહીંયા પણ માઇનસ મૂકી દઈશું આપણે. બે ગુણાકારમાં પ્રથમ પદ અને બીજું પદ. અહીંયા પણ એક્સ એક્સ કપાઈ જશે, શું થઈ જશે? એક્સ માઇનસ વન અપોન એક્સનો વર્ગ બરાબર x square plus one upon x square minus two. હવે મિત્રો, આ તો આપણે સૂત્ર સમજ્યા છીએ, પણ આ સૂત્રને આપણે દાખલામાં ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરવાનું એ સમજીએ. જોઈ લો, અહીંયા આપણે જે વર્ગનું સૂત્ર જોયું હતું એમાં એ પ્લસ બી હતો, a square plus b square હતો અને એ બી એવા ત્રણ પદો બનતા હતા. પણ આ સૂત્ર થોડું ઇઝી છે, જોવામાં ભલે અઘરું હોય પણ આ એના કરતાં ઇઝી છે. શું છે આમાં? આમાં જોઈ લો, એક તો એક આ વસ્તુ છે, શું? X plus one upon x, અને બીજી ખાલી આ વસ્તુ છે x square plus one upon x square. આ બે વસ્તુઓમાંથી એક વસ્તુ આપી હશે અને બીજી વસ્તુ પૂછી હશે, બસ આટલું જ હશે, આમાં બીજું કંઈ જ નહીં હોય. અને તેવી જ રીતે અહીંયા જોઈએ આપણે તો x minus one upon x અહીંયા આપેલો છે અને આ પદમાં છે આપણે x square plus one upon x square. આ બેમાંથી એક વસ્તુ આપી હશે અને બીજી વસ્તુ પૂછી હશે. તો આ સૂત્રમાં સીધી સીધી લખી દેવાનું, એક સ્કીપ કરીને આ સૂત્રમાં સીધું સીધું જે પદ આપ્યું એની કિંમત મૂકી દો અને બીજું પદ શોધી લો, બીજું કંઈ જ નથી. આગળ વધીએ આપણે. અને વર્ગવાળું જે ત્રીજું સૂત્ર હતું એમાં શું હતું? એ પ્લસ બીનો વર્ગ માઇનસ એ માઇનસ બીનો whole square is equals to 4ab હતું. ઓકે, હવે અહીંયા આપણે એની જગ્યાએ એક્સ મૂકીએ છીએ અને બીની જગ્યાએ વન અપોન એક્સ મૂકીએ, તેનો વ્યસ્ત. તો શું થઈ જશે કે એક્સ પ્લસ વન અપોન એક્સનો સ્ક્વેર આવું થઈ જશે અને આ પદમાં એક્સ અને એક્સ કપાઈ જશે તો શું આવી જશે કે એક્સ પ્લસ વન અપોન એક્સનો વર્ગ minus x minus one upon એક્સનો વર્ગ બરાબર 4. હવે આ સૂત્રમાં સૂત્ર તો આપણે સમજ્યા, પણ આમાં કરવાનું શું, એક્ઝામમાં શું આવશે? તો અહીંયા આ પૂછ્યું હશે, આ એક પદ છે અને બીજું x minus one upon એક્સવાળું એક પદ છે. ઓકે, આ બે પદમાંથી એક પદની કિંમત આપી હશે અને બીજું પદ શોધવાનું હશે. સીધું સીધું આ સૂત્રમાં મૂકી દો એટલે તમારો જવાબ આવી ગયો. એટલે તમારા મોટા મોટા ત્રણ સૂત્રો યાદ રાખવાના છે. કયા? એક તો આ એક્સ પ્લસ વન અપોન એક્સનો વર્ગ બરાબર x square plus one upon x square plus two. Direct two જ યાદ રાખો, હવે એક્સ એક્સ તો કપાઈ ગયા, પણ તમને ખબર હોવી જોઈએ કે ટુ કેવી રીતે આવ્યા. પછી એક્સ માઇનસ વન અપોન એક્સનો સ્ક્વેર બરાબર x square plus one upon x square minus two, અને બીજું x plus one upon x square, x plus one upon x whole square minus x minus one upon x whole square બરાબર 4. આ ત્રણ સૂત્રો છે. આપણે બેઝિકથી જોઈએ તો સૂત્રો તમે યાદ નહીં રાખો તો ચાલશે, કારણ કે દાખલા નીચે બધા સૂત્રો આપેલા જ છે, તો તમને ત્યાં દેખાઈ જશે અને તમે જો દાખલા સોલ્વ કરશો તો તમને ધીરે ધીરે એ યાદ પણ રહી જશે. આગળ વધીએ આપણે હવે દાખલા તરફ.
જોઈ લો, આ અહીંયા મેં સૂત્રો લખેલા છે. ઓકે, આ રહ્યા આ બધા ફોર્મ્યુલાઝ અહીંયા લખેલા જ છે કે પ્લસવાળું પણ છે, માઇનસવાળું પણ છે અને પ્લસ માઇનસ બંનેવાળું પણ છે. તો તમારે ખાલી એ ફોર્મ્યુલામાં કયા ફોર્મ્યુલા લાગશે એ આપણે સેટ કરીને જોવાનું છે. શું આપ્યું છે કે x plus one upon x બરાબર 6 અને શું શોધવાનું છે? X square plus one upon x square શોધવાનું છે. એકદમ ઇઝી છે. આપણે હમણાં સૂત્ર જોયું. પહેલાં તમે એ કહી દો કે કયું સૂત્ર લાગશે. તો x plus one upon x આપેલો છે અને x square plus one upon x square શોધવાના છે. તો જોઈ લો, આ કિંમત જે છે અહીંયા આ બધી જગ્યાએ છે. તો મિત્રો, હવે આપણે શું કરીશું? પહેલાં સૂત્ર લખીશું આખું અને પછી દાખલો સોલ્વ કરીશું. ના, એવું નહીં કરીએ. હવે આપણે દાખલા પરથી જ બધું કરીશું. હું લખું છું x plus one upon x બરાબર 6, તો x square plus one upon x સ્ક્વેરની કિંમત શોધવાની છે, એટલે કે કેટલા થાય? ઓકે, હવે મને ખબર છે કે વર્ગ ક્યાંથી આવશે. આનો વર્ગ કરીશ, એક્સ પ્લસ વન અપોન એક્સનો સ્ક્વેરનું કોઈ સૂત્ર હશે ત્યાંથી વર્ગ આવશે. તો હું શું કરીશ હવે અહીંયા આ જે છે ને, ધ્યાન આપજો, આને બરાબરની બંને બાજુ વર્ગ કરી શકાય. ઓકે, બરાબરની બંને બાજુ જો તમે વર્ગ કરો તો કંઈ ફરક ના પડે, બરાબર તો રહેશે જ. તો આપણે બરાબરની બંને બાજુ વર્ગ કરીએ, પણ એ ધ્યાન રાખજો કે બંને બાજુ કરવું પડશે. તો આ થઈ જશે એક્સ પ્લસ વન અપોન એક્સનો વર્ગ બરાબર 6. 6નો વર્ગ શું થઈ જશે? 36. તમને સૂત્ર ખબર છે? આનું સૂત્ર શું છે કે x square plus one upon x square plus 2 બરાબર 36. હવે આપણને x square plus one upon x square એટલે કે આ પદ શોધવાનું છે. ઓકે, તો x square plus one upon x square બરાબર આ પ્લસ 2 છે, આ બાજુ જશે તો માઇનસ 2 થઈ જશે, એટલે કે 36માંથી 2 ગયા તો 34. આ એકદમ બેઝિક હતું, બરાબર. હવે આમાં અમુક લોકો શું કરે છે કે શોર્ટ ટ્રીક શીખવાડે છે, જેને શોર્ટ ટ્રીક ના કહેવાય, ખાલી કેલ્ક્યુલેશન સ્પીડ કહેવાય, એમના કોન્સેપ્ટ ક્લિયર હોય એટલે. શોર્ટ ટ્રીક શું છે કે જોઈ લો, અહીંયા x plus one upon x બરાબર 6 આપ્યા છે, તો x square plus one upon x square કેટલા થશે? તો શું કરવાનું? X square plus one upon x square શોધવા કે 6નો વર્ગ 36, એમાંથી 2 માઇનસ કરી દો, બસ આટલું જ. તો આ કંઈ શોર્ટ ટ્રીક ના કહેવાય, આપણે કર્યું તો એ જ છે, ખાલી એ લોકો ફટાફટ કેલ્ક્યુલેશન કરી લે છે એટલે એ લોકોને આવી રીતે ફટાફટ આન્સર આવી જાય છે. બાકી સિમ્પલ એ લોકોને બી બેઝિક તો આવી રીતે જ કરવું પડે છે. બેઝિક તો આનું આ જ છે. અને હું શોર્ટ ટ્રીક નથી કરાવડાવતો એનું કારણ બીજું છે, એ આગળ આવશે તો તમને ખ્યાલ આવશે. અને આમાં શોર્ટ ટ્રીક કરવાની જરૂર બી નથી, જો તમે આરામથી કરશો તો બી આ તમારો ક્વેશ્ચન 15થી 20 સેકન્ડમાં પતી જશે. સ્ટાર્ટિંગમાં કદાચ વાર લાગે, પણ જો તમે પ્રેક્ટિસ કરી હશે ભરપૂર ક્વેશ્ચનની તો આ 15થી 20 સેકન્ડના ક્વેશ્ચન છે, આમાં શોર્ટ ટ્રીકની જરૂર છે નહીં, કારણ કે શોર્ટ ટ્રીકથી ભૂલો પડવાની સંભાવના વધી જાય છે. બીજો પ્રશ્ન જોઈએ, x minus one upon x બરાબર 9 હોય તો સેમ ટુ સેમ જ ક્વેશ્ચન છે. શું કરવાનું? વર્ગ શોધવાનો છે, તો અહીંયા બંને બાજુ વર્ગ કરી દઈશું, આ બાજુ પણ અને આ બાજુ પણ. તો એક્સ માઇનસ વન અપોન એક્સનો વર્ગ બરાબર 9નો વર્ગ કેટલો થઈ જશે? 81. આગળ વધી આને ખોલીએ, શું થઈ જશે? આ X square plus one upon x square minus two. Two કેમ? કારણ કે અહીંયા એક્સ અને વન અપોન એક્સ તો કપાઈ જશે, બરાબર 81. X square plus one upon x square બરાબર આની કિંમત શોધવાની છે, તો આને કર્તા બનાવીએ. કર્તા બનાવવા માટે બાકી બધું જે છે આમ લઈ જવું પડશે. અહીંયા માઇનસ બે હતા, પેલી બાજુ જશે તો પ્લસ બે થઈ જશે. 81 અને પ્લસ બે એટલે કે 83 તમારો જવાબ આવી જશે. આમાં શોર્ટ ટ્રીક કેવી હોય છે કે x minus one upon x બરાબર 9 હોય, ઓકે, અને x square plus one upon x square શોધવાના હોય તો શું થઈ જશે? આનો વર્ગ 81 વત્તા બે એટલે કે આ થઈ જશે 83. બસ, આ શોર્ટ ટ્રીક છે, પણ છે તો આ જ, કંઈ છે નહીં આમાં. જો તમારી આ બેઝિકમાં સ્પીડ વધી જશે તો ભૂલો પણ કદી નહીં પડે. આમાં આપણે આ સૂત્ર વાપર્યું છે, આ સૂત્ર આપણે વાપર્યું હતું આમાં. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જોઈ લો હવે, a square plus one upon a square બરાબર 51 હોય તો એ પ્લસ વન અપોન એની કિંમત શોધો. આપણને શું આપ્યું છે? A square plus one upon a square બરાબર 51, તો એ પ્લસ વન અપોન એની કિંમત શોધવાની છે આપણને. આપણને ખબર છે કે a square plus one upon a square ક્યારે મળે આપણને એ પ્લસ વન અપોન એના પદમાં? તો જ્યારે આનો વર્ગ કરીએ ત્યારે. તો હું લખી દઉં છું કે એ પ્લસ વન અપોન એનો વર્ગ બરાબર, આનું સૂત્ર શું છે? A square plus one upon a square plus two. બસ, કારણ કે એ અને વન અપોન એ તો કપાઈ જશે. ઓકે, આગળ આ તો આપણે શોધવાનું છે. જોઈ લો, આ પદ આપણે શોધવાનું છે અને આ પદ જે છે એની કિંમત 51 આપેલી છે. બસ, તો સીધું સીધું સૂત્રમાં મૂકી દો. શું થશે? એ પ્લસ વન અપોન એનો વર્ગ બરાબર, હવે આ જે છે a square plus one upon a square એની જગ્યાએ હું 51 મૂકી દઉં છું, plus two, a plus one upon એનો સ્ક્વેર બરાબર 53. ઓકે, તો શું થઈ જશે કે એ પ્લસ વન અપોન એની કિંમત કેટલી થઈ જશે? અહીંયા વર્ગ છે, વર્ગ હટાવવા માટે બંને બાજુ વર્ગમૂળ લેવા પડશે, તો 53 વર્ગમૂળમાં આવી જશે. એ પ્લસ વન અપોન એની કિંમત થઈ જશે રૂટ 53. આવો જવાબ આવી શકે, કોઈ મોટી વસ્તુ છે નહીં. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. હવે આ જુઓ, આવો પ્રશ્ન આવે તો તમે શોર્ટ ટ્રીક ના લગાડી શકો, એટલે હું કહેતો હતો કે તમે શોર્ટ ટ્રીક પર ના જાઓ. તમે આમાં શું કરતા? શોર્ટ ટ્રીક તમે શીખી હોત કે આનો વર્ગ એટલે કે 49 માઇનસ બે કરી નાખતા અને 47 આન્સર કરીને ટીક આવી જતા, બરાબર? પણ આવું નહીં ચાલે આ બધામાં. એટલે તમે શોર્ટ ટ્રીક શીખો કે ક્યાં લગાવવાની છે, પણ તમે એ નથી શીખતા કે ક્યાં નથી લગાવવાની. એટલે તમે બેઝિકથી કરો. શું આપેલું છે કે પાંચ x plus one upon x બરાબર 7 હોય તો 25 એક્સનો વર્ગ પ્લસ વન અપોન એક્સનો વર્ગ. હવે જોઈ લો મિત્રો, અત્યાર સુધી આપણે જે બી સૂત્રો જોયા છે એમાં સહગુણક હતા નહીં. અહીંયા આ જેટલા બી સૂત્રો છે સહગુણક હતા નહીં, પણ હવે અહીંયા એક્સનો સહગુણક વન અપોન એક્સનો બી સહગુણક આવી શકે, ગમે તે આવી શકે. તો એના માટે શું કરવાનું? તો ક્વેશ્ચન બી એવો જ પૂછ્યો હશે જે સહગુણકનો ઉપયોગથી જ થાય. કેમ? જોઈ લો, હું ક્વેશ્ચનમાં તમને બતાવું છું. અહીંયા આપણને આપેલું છે પાંચ x plus one upon x બરાબર 7 અને પૂછ્યું છે 25 એક્સનો વર્ગ પ્લસ વન અપોન એક્સનો વર્ગ કેટલો થાય. ઓકે, હવે તમે આ જુઓ, જે એક્સનો સહગુણક છે 5, આનો વર્ગ કરીએ 5 એક્સનો તો શું થઈ જશે? 25, 5નો વર્ગ 25 અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર, તો 25 એક્સ સ્ક્વેર થઈ ગયું. અને આ વન અપોન એક્સ એનો વર્ગ બી પૂછ્યો છે, વન અપોન એક્સ સ્ક્વેર. તો મને એટલી ખબર પડી જવી જોઈએ કે આનો વર્ગ કરીશ ને તો ક્યાંક ને ક્યાંક આ મળશે. તો ચાલુ કરીએ આપણે ક્વેશ્ચન સોલ્વ કરવા તરફ કે 5 એક્સ પ્લસ વન અપોન x બરાબર 7 આપેલા છે. હવે મારે આ શોધવા માટે બંને બાજુ વર્ગ કરવા પડશે. 5 એક્સ પ્લસ વન અપોન x આખાનો વર્ગ બરાબર 7નો વર્ગ. કેમ? અહીંયા હું લખી દઉં છું કે બંને બાજુ વર્ગ. ઓકે, હવે આને આપણે સોલ્વ કરીએ. તમને બસ એટલી જ ખબર પડવી જોઈએ કે સહગુણક સાથે એક્સ અને વન અપોન એક્સ આપેલા છે, તો પૂછ્યું પણ એવું જ કંઈ હશે જે સહગુણકનો ઉપયોગ થઈને જ મળી શકે, બાકી ના મળી શકે. ખોલો આનો વર્ગ. પ્રથમ પદનો વર્ગ એટલે કે 5 એક્સનો વર્ગ શું થઈ જશે? 25 એક્સ સ્ક્વેર પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે વન અપોન એક્સનો વર્ગ એટલે કે one upon x square plus બે ગુણ્યા પ્રથમ પદ એટલે કે 5 એક્સ ગુણ્યા બીજું પદ એટલે કે વન અપોન એક્સ બરાબર સિત્તેર સિત્તેર 49. આ બાજુ 7નો વર્ગ હતો એ આપણે લઈ લીધો, બરાબર. લખું છું 25 એક્સનો વર્ગ પ્લસ વન અપોન એક્સનો વર્ગ પ્લસ એક્સ એક્સ કપાઈ ગયા અહીંયાથી, શું વધ્યું? 5 ગુણ્યા 2 એટલે કે અહીંયા વધ્યા 10 બરાબર 49. જોયું? હવે આ પહેલાં આપણે બે માઇનસ કરતા હતા, અહીંયા 10 માઇનસ થયા. કેમ? કારણ કે અહીંયા 5 એક્સ હતા. હજુ તો એટલે હું કહું છું કે શોર્ટ ટ્રીક યુઝ કરવાની જરૂર છે નહીં તમારે. આ 10 મિનિટના, 10થી 20 સેકન્ડના દાખલામાં બી તમે જો શોર્ટ ટ્રીક યુઝ કરતા હો તો એ બહુ ખરાબ પરિસ્થિતિ ચાલે છે અત્યારે. બેઝિક કોન્સેપ્ટથી જાઓ, ગમે તેવી રકમ બદલી હશે તો ભૂલ નહીં પડે. આગળ વધીએ આપણે કે 25 એક્સનો વર્ગ પ્લસ વન અપોન એક્સનો વર્ગ બરાબર, આ જ આપણે શોધવાનું છે. જોઈ લો, 25 એક્સનો વર્ગ પ્લસ વન અપોન એક્સનો વર્ગ આવી ગયું. 10ને પેલી બાજુ લઈ જાઓ, અહીંયા 10 પ્લસ હતા તો માઇનસ થઈ જશે. 49માંથી માઇનસ 10 તો થઈ જશે 39 અને આ તમારો જવાબ આવી ગયો. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, સહગુણકવાળો પ્રશ્ન છે, આમાં બી શોર્ટ ટ્રીક ન લગાવી શકો. તો શું થઈ જશે? પ્રશ્ન લખું છું કે 3 એક્સ પ્લસ 1 ભાગ્યા 2 એક્સ બરાબર 4 હોય તો 9 એક્સનો સ્ક્વેર પ્લસ 1 ભાગ્યા 4 એક્સનો સ્ક્વેર. હવે મને પાછલો ક્વેશ્ચન જો મેં ધ્યાનથી કર્યો હોય તો મને સીધું સીધું દેખાય છે કે અહીંયા ઉપર 3 એક્સ છે અને એનો વર્ગ એટલે કે 3નો વર્ગ 9 અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર આપેલો છે. ઓકે, તેવી જ રીતે અહીંયા વન અપોન ટુ એક્સ છે, વન અપોન ટુ એક્સ છે, અહીંયા બેનો વર્ગ 4 અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર પૂછ્યો છે. તો ક્યાંક ને ક્યાંક મને એટલી ખબર પડવી જોઈએ, ક્યાંક ને ક્યાંક નહીં એટલે કે બધી જગ્યાએ મને એટલી ખબર પડવી જોઈએ કે શું કરવાનું છે કે બંને બાજુ વર્ગ કરીશ ને, અહીંયા આ સૂત્રમાં જો બંને બાજુ વર્ગ કરીશ તો આ અને પછી એ સૂત્રને ખોલીશ તો મને આ પદ મળશે અને હું એનું સોલ્યુશન કરી શકીશ. તો શું કરવાનું છે? 3 એક્સ પ્લસ 1 ભાગ્યા 2 એક્સનો વર્ગ બરાબર 4નો વર્ગ. શોર્ટ ટ્રીકથી આ ક્વેશ્ચન કઈ રીતે થાય કે 4નો વર્ગ માઇનસ 2 એટલે કે 16 માઇનસ 2 એટલે કે 14 જવાબ આવે તમારો. પણ શોર્ટ ટ્રીકથી ના કરીએ તો શું થઈ જશે આપણે હમણાં જોઈએ. આવું કેમ થયું? બરાબરની બંને બાજુ વર્ગ લીધો. ઓકે, બરાબરની બંને બાજુ વર્ગ લીધો છે એટલે, અને કેમ લીધો એ તમને મેઇન ખબર હોવી જોઈએ, કારણ કે પ્રશ્નમાં આપણને વર્ગ કરીને કંઈ પદ મળે એવું હતું એટલે. ખોલીએ અને શું થશે? પ્રથમ પદનો વર્ગ એટલે કે 3 એક્સનો વર્ગ 9 એક્સ સ્ક્વેર પ્લસ બીજા પદનો વર્ગ, બીજું પદ આ છે 1 અપોન 2 એક્સ, તો આનો વર્ગ કેટલો થશે? એકનો વર્ગ એક, ટુ એક્સનો વર્ગ ચાર એક્સ સ્ક્વેર. જોઈ લો, આ જ પૂછ્યું છે આપણને, તો વર્ગ કરવાથી આ મળી ગયું. પછી બે ગુણ્યા પ્રથમ પદ એટલે કે 3 એક્સ અને બીજું પદ એટલે કે 1 અપોન 2 એક્સ બરાબર ચારનો વર્ગ 16. આગળ વધીએ આપણે. આ તો આપણને પૂછ્યું છે એટલે કે આને કરતા બનાવીશું. પ્લસ જોઈ લો, હવે અહીંયા એક્સ એક્સ કપાઈ ગયા, હા, બે અને બે પણ કપાઈ ગયા, શું વધ્યું? ત્રણ. તો પ્લસ ત્રણ બરાબર 16. તો હવે ફાઇનલ કિંમત મળી ગઈ કે 9 x square plus 1 upon 4 x square બરાબર આ ત્રણ આ બાજુ જશે અને અહીંયા પ્લસ ત્રણ છે તો પેલી બાજુ જશે તો માઇનસ ત્રણ થશે, તો 16 માઇનસ ત્રણ એટલે કે તમારો જવાબ આવશે 13. આટલા ઇઝી ક્વેશ્ચન છે, આટલું જ છે, બીજું કંઈ જ નથી કરવાનું આમાં. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, એ જ છે વસ્તુ, કંઈ જ અલગ નથી. અઘરું દેખાઈ જાય એનો મતલબ એ નહીં કે ટ્રાય જ નહીં કરવાનો. કે 5 એક્સ માઇનસ 1 ભાગ્યા ચાર એક્સ બરાબર 6, તો 25 એક્સ સ્ક્વેર માઇનસ પ્લસ 1 ભાગ્યા 16 એક્સ સ્ક્વેર. સીધું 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 મને દેખાય છે કે અહીંયા જે 5 એક્સ છે એનો વર્ગ કરીશ તો 25 એક્સ સ્ક્વેર આવશે. કેમ? પાંચનો વર્ગ 25 અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર. તેવી જ રીતે અહીંયા ચાર એક્સ છે નીચે છેદમાં, તો છેદમાં આપણને 16 એક્સ સ્ક્વેર જ પૂછ્યા છે, તો આનો બી વર્ગ જ પૂછ્યો. તો સીધો સીધો મને ખબર છે કે આ 5 એક્સ અને 1 અપોન ચાર એક્સ તો બંને બાજુ વર્ગ કરીશ અને આને ખોલીશ તો આ પદ આવી જશે, એક્સ એક્સ કપાઈ જશે, તો આગળ મને આન્સર મળી જશે. જોઈ લઈએ કેવી રીતે કરવાનું છે. આને હટાવી દઉં છું. શું કર્યું આપણે? બંને બાજુ વર્ગ, તો 5 એક્સ માઇનસ 1 ભાગ્યા ચાર એક્સનો સ્ક્વેર કર્યો બરાબર છનો સ્ક્વેર. કેમ આવું આવ્યું? બંને બાજુ વર્ગ કરતા. હવે સોલ્યુશન તરફ આગળ વધીએ આના, તો આને ખોલીએ જો વર્ગવાળા સૂત્રને તો શું થશે? પાંચનો વર્ગ 25 એક્સ સ્ક્વેર પ્લસ 1 અપોન ચાર એક્સ એનો વર્ગ શું થઈ જશે? 1 અપોન 16 એક્સ સ્ક્વેર. હવે અહીંયા માઇનસ છે તો અહીંયા માઇનસ મૂકવો પડશે. બે ગુણ્યા 5 એક્સ ગુણ્યા 1 ભાગ્યા ચાર એક્સ. કેમ? પ્રથમ પદ બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ, એટલે કે આ થઈ જશે બરાબર છનો વર્ગ 36. ઓકે, અહીંયા હું જોઉં તો એક્સ અને એક્સ કપાઈ ગયા, બે એકા બે, બે દુ ચાર, એટલે કે શું વધ્યું? 5 ભાગ્યા 2. 25 એક્સ સ્ક્વેર પ્લસ 1 ભાગ્યા 16 એક્સ સ્ક્વેર માઇનસ ઉપર વધ્યું છે પાંચ, નીચે વધ્યું છે બે અને અહીંયા તો 36 છે જ. હવે 25 એક્સ સ્ક્વેર અને 1 અપોન 16 એક્સ સ્ક્વેર આપણે શોધવાના છે, તો એને કરતા બનાવીએ તો શું થઈ જશે? 25 x square plus 1 upon 16 x square બરાબર 36 પ્લસ 2.5. કેમ 2.5 કર્યા મેં? અહીંયા માઇનસ હતા 5 ભાગ્યા 2 આ બાજુ જશે આખું પદ તો એ પ્લસ થઈ જશે અને 5 ભાગ્યા 2ને અઢી લખી શકાય, 5ના અડધા અઢી થાય એટલે તો આનો જવાબ આવી જશે 38.5. આ તમારો જવાબ આવી ગયો. હવે એવું ના સમજતા, કારણ કે અમુક ટાઈમ કેવું હોય છે કે અપૂર્ણાંકમાં બી પૂછ્યો હોય છે, તો અપૂર્ણાંકની રીતે કરી લેવાનું, જેવો ઓપ્શન આપ્યો હોય એ રીતે આપણે સેટિંગ કરવાનું છે. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. સેમ વસ્તુ આપેલી છે, જોઈ લો. એક્સ પ્લસ 2 અપોન એક્સ બરાબર 15 હોય તો એક્સ સ્ક્વેર પ્લસ 4 અપોન એક્સ સ્ક્વેરની કિંમત કેટલી થશે? સીધું સીધું વર્ગ કરવાનું છે. હવે થોડું સ્પીડમાં કરીશ, એમ તો હવે તમે જાતે એકવાર ટ્રાય કરજો, પછી જ જોજો આ વિડીયો. બંને બાજુ વર્ગ કરું છું તો આ થઈ જશે એક્સ પ્લસ 2 અપોન એક્સનો વર્ગ બરાબર 15નો વર્ગ. ખોલું આ સૂત્રને તો એક્સનો વર્ગ કેટલો થશે? એક્સ સ્ક્વેર પ્લસ 2 ભાગ્યા એક્સનો વર્ગ કેટલો થશે? 2નો વર્ગ 4 અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર પ્લસ 2 ગુણ્યા એક્સ ગુણ્યા 2 અપોન એક્સ બરાબર 225. ઓકે, આ જ આપણે શોધવાનું છે, તો આને કરતા બનાવી દઈએ. પ્લસ એક્સ એક્સ કપાઈ ગયા, 2 દુ 4 બરાબર 225. 4 પેલી બાજુ જશે તો અહીંયા પ્લસ 4 છે તો પેલી બાજુ માઇનસ 4 થઈ જશે, તો તમારો જવાબ આવી જશે એક્સ સ્ક્વેર પ્લસ 4 ભાગ્યા એક્સ સ્ક્વેર બરાબર 225માંથી 4 ગયા તો 221. બસ આ તમારો જવાબ આવી જશે. ઇઝી ક્વેશ્ચન છે આ બધા. હવે આપણે વ્યસ્તના મોસ્ટલી બધા ટાઈપના ક્વેશ્ચન જોઈ લીધા છે, તો બી આપણે આગળ જે સીસી 2024માં પૂછાય છે નેક્સ્ટ વિડીયોમાં આપણે એ જ વ્યસ્તના ક્વેશ્ચન જોવાના છે. પણ આ જે ક્વેશ્ચન હતા લાસ્ટ લેક્ચરના એ બાકી રહી ગયા હતા, તો આને જોઈએ પહેલાં કે કેવી રીતે કરીએ. આવા જે ક્વેશ્ચન છે મિત્રો, એને એક નજરમાં જોતાં કેવું લાગે કે આ સાદું રૂપના પ્રશ્નો છે. કેમ? કારણ કે 64નો વર્ગ પ્લસ 2 ગુણ્યા 64 ગુણ્યા 36 પ્લસ 36નો વર્ગ, આ એક ટાઈમ જોઈએ તો આપણને એવું લાગે કે સાદું રૂપના પ્રશ્નો છે. તો આપણે શું કરવા લાગીએ? પહેલાં 64નો વર્ગ શોધીએ, પછી 2 ગુણ્યા 64 ગુણ્યા 36 ગુણાકાર કરીએ અને પછી 36નો વર્ગ શોધીએ અને પછી બધાનો સરવાળો કરીને જવાબ આવી જાય અને આપણે પોતાની જાતને યોદ્ધા સમજવા લાગીએ. પણ એવું કંઈ કરવાનું છે નહીં. શું ક્વેશ્ચન લખું છું? 64નો વર્ગ પ્લસ 2 ગુણ્યા 64 ગુણ્યા 36 પ્લસ 36નો વર્ગ. હવે મને આ જો મેં સૂત્ર સારી રીતે જોયું હોય અને મેં પ્રેક્ટિસ કરી હોય ને તો મને દેખાઈ જાય કે આ શું છે. જો આને હું સરખાવું તો કોની સાથે સરખાવી શકું? A square plus B square plus 2, 64ની જગ્યાએ એ અને 36ની જગ્યાએ બી, બરાબર? તો જો આવું થાય તો મને શું મળી જાય ફટાફટ? તો આ શું છે? એ પ્લસ બીનો વર્ગ છે, એ પ્લસ બીનો વર્ગ છે. અને એ પ્લસ બીનો વર્ગ એટલે કે અહીંયા એ શું હતું? 64 વત્તા બી શું હતું? 36, અને એનો વર્ગ એટલે કે 64 અને 36 થશે 100, અને એનો વર્ગ એટલે કે જવાબ આવશે તમારો 10,000. આટલું જ ઇઝી હોય છે આ, ખાલી તમને ખબર પડવી જોઈએ, જોતા આવડવું જોઈએ. તો અત્યારે તો આપણે ખાલી વર્ગવાળા કરવાના છે. આમાં શું કરવાનું ફરીથી જોઈ લઈએ એક વખત, કારણ કે આવા આગળ આપણે 4-5 દાખલા કરવાના છે. અહીંયા એક પદ, અહીંયા શું આપેલું છે? એક પદ છે એક સંખ્યા એનો વર્ગ, અને નોટ કેવી રીતે કરવાનું હું તમને એ સમજાવું છું. પછી એક બીજી સંખ્યા છે એનો વર્ગ આપેલો છે, એટલે કે આપણને a square plus b square તો મળી જ ગયું છે. પછી બે ગુણ્યા તે જેનો વર્ગ આપ્યો હતો એ સંખ્યા અને આ બાજુ જેનો વર્ગ આપ્યો હતો એ સંખ્યા, એટલે કે આપણને બીજું શું મળી ગયું છે? બે ગુણ્યા પહેલી સંખ્યા અને બીજી, પ્રથમ પદ અને બીજું પદ, એટલે કે 2ab પણ મળી ગયું. તો સીધું સીધું મને ખબર પડી જાય કે જેનો વર્ગ આપેલો છે તેના વર્ગમૂળનો સરવાળો, જેનો વર્ગ આપેલો છે તે સંખ્યાનો સરવાળો અને હોલ સ્ક્વેર કરી દઉં તો શું થઈ જશે કે 64 પ્લસ 36નો વર્ગ આપ્યો એટલે કે 36 લઈશ અને આનો આખોનો હોલ સ્ક્વેર કરી નાખીશ. બસ આટલું જ ઇઝી છે આ. બસ તમને ખાલી દેખાવું જોઈએ કે આ ક્યાં કામ કરે છે, કઈ કઈ સંખ્યા ઉપર આ કામ કરે છે. આગળ જોઈએ આપણે. આ પણ સાદુરૂપનો પ્રશ્ન લાગે છે પહેલી વખતમાં જોતા, પણ એવું છે નહીં. શું દેખાય છે હવે તમને? આ જ સૂત્ર લાગે છે આમાં, પ્રથમ પદનો વર્ગ બે ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ અને બીજા પદનો વર્ગ. ઓકે, તો સિમ્પલ આનો આન્સર શું થઈ જશે? જો આને હું a square plus 2ab plus b square સાથે સરખાવું તો આનું કોનું સૂત્ર છે આ? એ પ્લસ બીનો વર્ગ. તો આ થઈ જશે 79 પ્લસ 21નો સ્ક્વેર. 17 અને 21 થઈ જશે 100, 100નો વર્ગ થઈ જશે 10,000 અને આ તમારો આન્સર છે. બસ આટલું ઇઝી. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. જોઈ લો, સેમ ટુ સેમ ક્વેશ્ચન આવે છે. કરીએ આપણે. 219નો વર્ગ, કૌંસ નથી પણ હું લખી દઉં છું, પ્લસ બે ગુણ્યા 219, 281 અને 281નો વર્ગ. દેખાઈ ગયું મને કે આ પ્રથમ પદનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ. તો આનો મતલબ શું થાય કે હું સીધું સીધું લખીશ કે 219 પ્લસ 281નો વર્ગ શું થઈ જશે? સરવાળો થઈ જશે આનો 500. 500નો વર્ગ શું થઈ જશે? 5નો વર્ગ થઈ જશે 25 અને બે મીંડા છે પાછળ તો ચાર મીંડા આવી જશે, ડબલ વર્ગ છે એટલે. આ તમારો જવાબ થઈ જશે. આ તમારે કમેન્ટ કરવાનો છે આ જવાબ. ઇઝી છે, સેમ અત્યારે જોઈએ એવો જ છે. બીજો પ્રશ્ન જોઈએ આપણે. જોઈ લો, આ સારો પ્રશ્ન છે. સારો એટલે કે વસ્તુ તો એ જ છે, બસ ખાલી આપણે ધ્યાન આપવાનું છે. 4.16નો વર્ગ પ્લસ બે ગુણ્યા 4.16 5.84 પ્લસ 5.84નો વર્ગ. દેખાઈ જ આવે છે મને શું છે? આ છે એ સ્ક્વેર, આ છે 2ab અને આ છે બી સ્ક્વેર. તો શું કરવાનું? આનો મતલબ શું થશે કે એ પ્લસ બીનો સ્ક્વેર. મને અહીંયા દેખાઈ જ આવે છે કે સ્ક્વેર આપેલો છે બે સંખ્યાઓનો અને બે ગુણ્યા બંને સંખ્યાઓનો ગુણાકાર આપેલો છે. તો સીધું સીધું શું થઈ જશે? આ 4.16 વત્તા 5.84નો વર્ગ. સરવાળો કરીશ તો મને મળી જશે 10 અને એનો વર્ગ, 10નો વર્ગ શું થઈ જશે? 100. આટલું ઇઝી. બીજગણિતથી આ ગણતરી બી થોડી ઇઝી થઈ જાય છે. આગળ જોઈએ બીજા પ્રશ્ન તરફ.
જોઈ લો, આ 99નો વર્ગ માઇનસ 2 ગુણ્યા 99 ગુણ્યા 90 પ્લસ 90નો વર્ગ. હવે મને કહો, શું છે કે બે સંખ્યાઓ છે, બે સંખ્યાઓ છે, શું છે? એક 99નો વર્ગ અને 90નો વર્ગ, બંનેનો સરવાળો છે. તો આને એ અને બી માની લઉં તો શું થઈ જશે? આ એનો વર્ગ, આ બીનો વર્ગ, પછી વચ્ચે શું છે? માઇનસ આવી ગયું અહીંયા. આ બીનો વર્ગ પ્લસ છે, અહીંયા માઇનસ, બે ગુણ્યા એ ઇન્ટુ બી, આવું જ છે. આ એક સંખ્યા એ જેને ધારી હતી એ મળી ગઈ અને આ બી છે. આ કોનું સૂત્ર છે કે એ માઇનસ બી આખાનો વર્ગ. તો આનો જવાબ શું થઈ જશે? એ માઇનસ બી એટલે શું થશે? એ આપણે 99 લીધા છે, તો 99 માઇનસ 90 આખાનો વર્ગ બરાબર 99માંથી 90 જાય તો 9નો વર્ગ, એટલે કે 81 તમારો જવાબ આવી ગયો. બસ આટલું ઇઝી, આટલી મોટી ગણતરીનો જવાબ 81. પણ તમને ખાલી લાઇટ થવી જોઈએ કે અહીંયા કયું સૂત્ર લાગે છે ને પછી સૂત્રનું મેઇન ટાઇટલ મૂકી દો. જેમ કે A square minus 2ab plus B square છે, તો એ માઇનસ બીનો વર્ગ મૂકી શકાય, એટલે કે 99 માઇનસ 90નો વર્ગ મૂકી શકાય. અને આ દેખાઈ જવું જોઈએ કે A square minus 2ab minus plus B square છે. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. શું છે કે 331નો વર્ગ માઇનસ 2 ગુણ્યા 331 ગુણ્યા 325 પ્લસ 325નો વર્ગ. દેખાઈ ગયું હશે તમને કે A square minus 2ab plus B square લખ્યું એવી રીતે છે. તો શું થઈ જશે આ? 331 માઇનસ 325નો વર્ગ. તો 331 માઇનસ 325 કેટલા થાય? તો આ થઈ જશે 6 અને 6નો વર્ગ એટલે કે તમારો જવાબ આવી ગયો 36. એટલે તમે આ બધું જ્યારે સોલ્વ કરશો ને કે 331 ગુણ્યા 331 કર્યો, પછી 325 ગુણ્યા 325 કરો, બંનેનો સરવાળો કરીને આ જે ગુણાકાર છે 2 ગુણ્યા 331 ગુણ્યા 325 એમાંથી માઇનસ કરશો તો 36 જવાબ આવી જશે. આ પ્રશ્ન છે જે એ તમારે જાતે કરવાનો છે અને કમેન્ટ કરવાનો આન્સર. અને બીજો આ પ્રશ્ન જોઈ લઈએ, સારો પ્રશ્ન છે, છે તો સેમ જ, બસ ખાલી થોડું અલગ છે. એટલે 35 ભાગ્યા 24નો વર્ગ માઇનસ 2 ગુણ્યા 35 ભાગ્યા 24 ગુણાકારમાં 23 ભાગ્યા 24 ગુણાકારમાં 23 ભાગ્યા 24નો વર્ગ. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પોસિબલ જ નથી અહીંયા ગુણાકાર હોય. આ શું છે? અહીંયા સરવાળો છે. ઓકે, તો અહીંયા પણ સરવાળો આવશે તો જ સૂત્ર સેટ થશે ને તો જ આપણે શોધી શકીશું. એક્ઝામિનરને એ નથી જોવું કે તમને ગુણાકાર ભાગાકાર આવે છે બીજગણિતમાં, પણ તમને એ જોવું છે કે આ સૂત્ર તમને દેખાય છે એ માઇનસ બી સ્ક્વેર જેવું, એટલે અહીંયા પ્લસ જ હોવું જ જોઈએ. જોઈ લો, પ્રથમ પદનો વર્ગ બીજા પદનો વર્ગ માઇનસ 2 ગુણ્યા પ્રથમ પદ અને બીજું પદ, તો થઈ ગયો કોનું? એ માઇનસ બી આખાનો વર્ગ, એટલે કે 35 ભાગ્યા 24 માઇનસ 23 ભાગ્યા 24 આખાનો વર્ગ. અંદર છેદ સરખા છે તો એક કોમન છેદ લઈ લઉં તો ઉપર એઝ it is થઈ જશે 35 માઇનસ 23 આખાનો વર્ગ. 35 માઇનસ 23 એટલે કે 12 ભાગ્યા 24 આખાનો વર્ગ. 12 એકા 12, 12 દુ 24, એટલે કે 1 ભાગ્યા 2નો વર્ગ, એટલે કે તમારો જવાબ આવી ગયો 1નો વર્ગ 1 અને 2નો વર્ગ 4. આ તમારો આન્સર આવી ગયો છે. તમારો આન્સર છે 1 ભાગ્યા 4. ઇઝી ક્વેશ્ચન હતો. તો અત્યારે આપણે આટલું રાખીએ છીએ. આજે આપણે જે વ્યસ્તના વર્ગના બીજગણિતના સૂત્રો જોયા છે, એકદમ ઇઝી હતા, ખબર પડી ગઈ હશે તમને. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોવાનો છે CCE 2024માં જેટલા પણ બીજગણિતના પ્રશ્નો અને બીજગણિતમાં પણ વર્ગવાળા જેટલા બી પ્રશ્નો છે, વ્યસ્તવાળા અને સાદા બંને વર્ગના, એ બધા આપણે જોઈશું. અને વર્ગ પતી જાય પછી આપણે ચાલુ કરીશું ઘન, અને પછી મિસલેનિયસ જે થોડા અલગ અલગ ટાઈપના હોય છે એ, એના પછી આપણે યામ ભૂમિતિને બધું જોવાનું છે. તો અત્યારે હું આટલું રાખું છું. Have a good day, bye.